રાજકોટમાં મકરસંક્રાંતિના પર્વનો હંમેશા અનેરો ઉત્સાહ હોય છે, પરંતુ આ વર્ષે પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના નિધનને પગલે તેમના નિવાસસ્થાન આસપાસના વિસ્તારમાં ભારે ગમગીની જોવા મળી હતી. વિજયભાઈ રૂપાણીના નિધનથી તેમના પાડોશીઓ, જેમની સાથે તેમને દાયકાથી ઘર જેવો સંબંધ હતો, તેઓ દુઃખની લાગણી વ્યક્ત કરી રહ્યા છે. આ વર્ષે ઉત્તરાયણના પર્વે આજુબાજુના લગભગ તમામ પાડોશીઓએ અગાસી પર ચડવાનું ટાળ્યું હતું, જે અગાસીઓ પર દર વર્ષે પતંગબાજી અને શોરબકોરથી ગુંજતી હતી. અમુક પરિવારોએ માત્ર બાળકોના મન રાખવા ખાતર થોડીવાર પતંગ ચગાવી હતી. પાડોશીઓએ વિજયભાઈ સાથેની જૂની યાદો તાજી કરી ભાવુક સ્વરે શ્રદ્ધાંજલિ અર્પી હતી.
મારું નામ પરાગ નયનભાઈ શાહ છે. હું પાંચ પ્રકાશ સોસાયટી વિજયભાઈ રૂપાણી સાહેબ, અમે એને અંકલ જ કહીએ છીએ અને વર્ષોથી અંકલ જ કહીએ છીએ. અને બાજુમાં જ એક જ દિવાલના અમે પડોશીએ છીએ. વર્ષોથી આ રહીએ છીએ. અમે 88માં આવ્યા, એ 91 કે 90ની સાલમાં આવ્યા, ત્યારથી અમે પડોશીએ છીએ. અને મારા ફાધર પૂરેપૂરા રૂપાણી ફેમિલીના ફેમિલી ડૉક્ટર છે અને હું અત્યારે સરકારી વકીલ તરીકે ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટમાં સરકારી વકીલ તરીકે ફરજ બજાવું છું અને નોટરી પણ છું કેન્દ્ર સરકાર દ્વારા. અત્યારે ઉત્તરાયણ છે, ઉત્તરાયણનો મહાપર્વ છે, પણ જે ગયા વર્ષે વિજયભાઈ હતા તેના વગર અત્યારની ઉત્તરાયણ આપ જોઈ શકો છો કે સામેની અગાસી પણ ખાલી છે, આજુબાજુની અગાસી પણ ખાલી છે. ઉત્સાહ છે ઉત્તરાયણનો, પણ જે ઉત્સાહ વિજયભાઈ હતા એની હયાતીમાં જ્યારે હતો તે ઉત્સાહ અત્યારે નિરુત્સાહક હોય એવું લાગે છે. બીજું કારણ મેચ પણ છે, પણ જે વિજયભાઈ હોય એને જે સોસાયટીનો ચાર્મ હતો, જે ઉત્સાહનો જે માહોલ હતો એ અત્યારે ઓછો હોય અથવા તો નિરુત્સાહક હોય એવું અત્યારે પ્રથમ દર્શનીય રીતે લાગે છે. અમે અહીંયા બાળકો માટે સ્પેશિયલી ઉપર આવ્યા છીએ. ખરેખર મારી બાળકી 6 વર્ષની છે અને એનો મારો સન છે એ 13 વર્ષનો છે. એમને ખરેખર પતંગ ચગાવી હતી એટલે ઉપર આવ્યા છીએ. પણ ઉપર આવ્યા છતાંય પણ ઉપર આવીને પેલી કમી અમને વિજયભાઈ રૂપાણી સાહેબની લાગે છે કે ભાઈ વિજયભાઈ જ્યારે હતા અથવા એમનો પરિવાર જ્યારે સાથે હતો ત્યારે જે માહોલ બનતો, સાથે રમતા, સાથે નાસ્તો કરતા, સાથે મોજ મસ્તી કરતા અને છેલ્લે ફટાકડા ફોડતા અને ગીતો ગાતા, તે પૂરેપૂરી અત્યારે કમી દર્શાય છે. અને અંકલની જે યાદ છે એ યાદ જ રહી ગઈ છે, પણ હવે યાદ સિવાય આપણી પાસે કાંઈ છે નહીં. યાદ જ છે એ આપણી એક બેસ્ટ ક્ષણ છે એવું મારું માનવું છે.
મારું નામ હિનલ નયનભાઈ શાહ છે. અમે અહીંયા પૂર્વ આપણા સીએમ જે હતા વિજયભાઈ રૂપાણી, એમની બાજુમાં જ રહીએ છીએ. આજે ઉત્તરાયણનો સારો માહોલ છે અને આજે પવન પણ સારો છે. દર વર્ષ કરતાં આજે થોડો પવન સારો પણ છે અને મજા પણ આવી રહી છે. પતંગ પણ ઘણી બધી ચગી રહી છે. પણ જે ઉત્સાહ, જે ઉમંગ જ્યારે વિજયભાઈ હતા કે વિજયભાઈ રૂપાણી અમારા પૂર્વ સીએમ જે હતા એ હતા ત્યારે જે માહોલ હતો એ આજે કમી છે, થોડીક એની ખોટ વર્તાઈ રહી છે. જે ઉત્સાહથી લોકો બધા આવતા, જે પતંગ ચગાવતા, એ આજે થોડું તમે જોઈ શકો છો આજુબાજુનું વાતાવરણ કે થોડું તમને એવું લાગશે કે ખોટ છે, લોકો ઓછા છે.
તમને એ જ્યારે આવતા ત્યારે જે એક ખુશી હોય કે આપણા પૂર્વ સીએમ આવ્યા છે, એવું નહોતું કે એ હંમેશા પ્રોટોકોલ મુજબ જ રહેતા, પણ અમારા લોકો માટે હંમેશા એવું રહ્યું છે કે એ આવતા ત્યારે એક સારો માહોલ હોય, બધા સગા સંબંધીઓ આવે અને અમે વર્ષોથી આ નાનપણથી એમની સાથે પતંગો ચગાવેલી છે. ઘણા બધા એમના કિસ્સા છે જે અહીંયા અમે યાદ કરી રહ્યા છીએ. ઘણી બધી એવી યાદો છે જે અમે ક્યારેય ભૂલી ન શકીએ. એ જ્યારે આવતા ત્યારે હંમેશા કહેતા કે ચાલો આજે બોર છે, શેરડી છે, તો આજે આપણે અહીંયા નાસ્તો કરશું. અમારા અગાસી ઉપર જ એ આવતા અને હવે તો એમનું અને આજુબાજુના લોકો પણ બધા અહીંયા આવતા તો અમને લોકોને મજા આવતી.